ધોરાજીમાં અષાઢી બીજ નિમિત્તે નીકળી ભવ્ય રથયાત્રા. ધોરાજી રત્ના બાપા યુવક મંડળ દ્વારા આયોજિત ભગવાન શ્રી રામદેવજીની અષાઢી બીજની ભવ્ય ઉજવણી કરવામાં આવી. કોટે મોર ટહુકિયાને વાદળ ચમકી વીજ, મારા રુદાને વાલો સાંભળ્યો ઓલી આવી અષાઢી બીજ. અષાઢી બીજ એટલે કે રુદાને વાલો સાંભળે, એટલે કે પ્રકૃતિ ચારે કોરથી ખીલી હોય અને હૃદયને પરમ તત્વનો આભાસ થાય ત્યારે માની લેવું પડે કે આજે અષાઢી બીજ છે. અષાઢી બીજનું પાવન પર્વ સમગ્ર સૌરાષ્ટ્ર સહિત gujaratમાં ધામધૂમપૂર્વક ઉજવવામાં આવે છે. ભજન, ભોજન, ભક્તિ સાથે લોકો બીજ દર્શન સાથે અષાઢી બીજની ઉજવણી કરે ત્યારે ધોરાજી ખાતે આવેલ રંતા બાપાની જગ્યાએથી રથયાત્રાની શરૂઆત કરવામાં આવેલ. આ રથયાત્રામાં બિરાજમાન શ્રી રામદેવજીની પ્રતિમાને ધોરાજીના અનેક વિસ્તાર જેમાં ખરાવાડ પ્લોટ, ચાર ધોકા ચોક, મોટું ચક્કર, જીન પ્લોટ, પીપળા ચોક થઈને અવેડા ચોક ખાતે રંતા બાપાની જગ્યાએ પૂર્ણ કરવામાં આવી હતી. આ રથયાત્રામાં ભગવાન શ્રી રામદેવજીની પ્રતિમા બિરાજમાન હતા. રથયાત્રા સાંજે પાંચ કલાકે નીકળી. આ રથયાત્રામાં ગામના આગેવાનો, વડીલો, બહેનો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા. ડીજેના તાલે રાસ ગરબા રમ્યા. રાત્રે ભવ્ય સંતવાણીનો કાર્યક્રમ રાખવામાં આવ્યો ત્યારે સંતવાણીમાં મોટી સંખ્યામાં ભાઈઓ તેમજ બહેનો જોડાયા. અષાઢી બીજની ભાવભેર ઉજવણી કરવામાં આવી. રત્ના બાપાની જગ્યા દ્વારા અનેક તહેવારો જેવા કે જન્માષ્ટમી મહોત્સવ, ગણેશ મહોત્સવ, નવરાત્રી મહોત્સવ, બાપા સીતારામ તિથિ નિમિત્તે બટુક ભોજન કરાવવામાં આવે છે. તેમજ મહાશિવરાત્રીના મેળામાં પાંચ દિવસ અવિરત સેવા આપવામાં આવે છે.
રોલ.
બોલો ભક્ત શ્રી રત્ના બાપાની જય, શ્રી ભક્ત શ્રી ગોકળદાસ બાપાની જય, શ્રી ભક્ત શ્રી કરશનદાસ બાપાની જય. આ ધોરાજી ગામે ભક્ત શ્રી રત્ના બાપાની જગ્યા છે. રત્ના બાપા સંત થઈ ગયા એને દોઢસો વર્ષ થયા છે. દોઢસો વર્ષથી આ જગ્યા ચાલી, જગ્યાનું અવિરત કાર્ય બધાય ચાલુ છે. બધાય બાર મહિનાના પ્રસંગ ઉજવાય છે. રામ શિવરાત્રિ ઉજવાય ભવનાથમાં, આઠ દિવસ દસ દિવસ અન્નક્ષેત્ર, ચોવીસ કલાક અન્નક્ષેત્ર અમારું ચાલુ હોય દસ દિવસ. ત્યાર પછી જન્માષ્ટમી, ત્યાર પછી અષાઢી બીજ ઉજવાય. અષાઢી બીજે બહુ જબરજસ્ત માણસો અમારી અહીંયા પ્રસાદ લે છે. આખો દિવસ સવારથી સાંજ સુધી અમારે પ્રસાદ વિતરણ ચાલુ હોય અને રાતે પાઠ ભજન ચાલુ હોય, આખી રાતે પ્રસાદી ચાલુ હોય. ત્યાર પછી શ્રાવણ મહિનામાં શ્રાવણ મહિનામાં કૃષ્ણ જન્મ બહુ ધામધૂમપૂર્વક અમારી જગ્યાએ ઉજવાય છે. બારે મહિનામાં ભાદરવા મહિનામાં નેજા પૂજનનો ઉત્સવ થાય છે. બારે મહિનામાં સતત અમારી જગ્યાએ આવા સરસ કાર્યના આવા સરસ પ્રસંગો ઉજવાયા કરે છે અને બહુ ઝાઝી સંખ્યામાં અમારી અહીંયા માણસો પ્રસાદ લે છે અને બધાયનો સાથ સહકાર છે કાર્યકરનો, એનાથી અમારું આવું સરસ ભગીરથ કાર્ય ચાલે છે એ લોકોના સાથ સહકારથી.
બોલો રામદેવજી મહારાજ કી જય. ભક્ત શ્રી રત્ના બાપાની જય. ભક્ત શ્રી રત્ના બાપાની જગ્યા અવેડા ચોક ધોરાજી, તેમના મહંત શ્રી પ્રફુલદાસજી કૃષ્ણદાસજી, આપ સર્વે ભક્તજનોનું અંતકરણપૂર્વક સ્વાગત અને અભિવાદન કરું છું. ભક્ત શ્રી રત્ના બાપાની જગ્યામાં દર વર્ષે અષાઢી બીજ ધામધૂમપૂર્વક ઉજવાય છે. એમાં નેજા ઉત્સવ, પાદુકા ઉત્સવ, રાત્રે પાઠ ભજન આવું અને માણસોને પ્રસાદી, ભક્તજનો આવેલા હોય એને બધાને પ્રસાદી, આવું ધામધૂમપૂર્વક આયોજન કરવામાં આવે છે અષાઢી બીજનું. ત્યાર પછી જગ્યામાં જન્માષ્ટમી આખો શ્રાવણ માસ શિવમય ઉજવવામાં આવે છે. ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. નવરાત્રિમાં નવરાત્રિ ઉત્સવ ઉજવવામાં આવે છે. દિવાળીએ અન્નકૂટ ઉત્સવ ઉજવવામાં આવે છે અને ભવનાથ મહાશિવરાત્રિના મેળામાં જબરજસ્ત મોટા પાયે અન્નછત્ર ખોલવામાં આવે છે. આવી સેવાકીય પ્રવૃત્તિ ભક્ત શ્રી રત્નાપણ જગ્યા તરફથી કરવામાં આવે છે. એમાં દરેક ભક્તજનોને પધારવા અને આ ધર્મ કાર્યમાં સહભાગી થવા જગ્યા વતી આપ સર્વેને ભાવભર્યું આમંત્રણ. જય સિયારામ, જય રામદેવ.
Bureau report, S nine news, Dhoraji.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.